નારાયણ સેવા કાર્યાલય ખાતે આયુષ્યમાન કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ધારાસભ્ય કેયુર રોકડિયાની ઉપસ્થિતિમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ દ્વારા આયુષ્યમાન કાર્ડના કેમ્પનો લાભ લેવામાં આવ્યો હતો.
સયાજીગંજ વિધાનસભાના નારાયણ સેવા કાર્યાલય પર એક ધારાસભ્ય તરીકેની મારી ઓફિસ ખાતે દર મંગળવારે આધાર કાર્ડ કેમ્પ અને દર શનિવારે આયુષ્યમાન કાર્ડ કેમ્પનું આયોજન થતું હોય છે. અમારા કાર્યકર્તાઓ બધા બેસીને પબ્લિકની સેવા કરતા હોય છે, પબ્લિકની નોંધણી કરાવતા હોય છે, જરૂરિયાત પડે ફોર્મ ભરતા હોય છે અને આધાર કાર્ડ અને આયુષ્યમાન કાર્ડની, એટલે આજે શનિવારે જે આયુષ્યમાન કાર્ડ કેમ્પ છે એની કીટ પણ સરકાર તરફથી આવતી હોય છે અને એના માધ્યમથી જે સરકારની ખૂબ સરસ યોજના છે કે કોઈ પણ જરૂરિયાતમંદ મેડિકલ સુવિધા વગર વંચિત ના રહી જાય અને કોઈ પણ મોટામાં મોટી સર્જરી કોઈ પણ સામાન્ય પરિવાર પર ભારરૂપ ન બને, એના માટે આયુષ્યમાન કાર્ડ કેમ્પ અને એમાં પણ કેન્દ્ર સરકાર દ્વારા, એટલે માનનીય વડાપ્રધાન શ્રીની આ મહત્વાકાંક્ષી યોજના દ્વારા 5 લાખ અને અમારા ગુજરાતના મક્કમ અને મૃદુ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા પણ 5 લાખ, એમ 10 લાખ સુધીનું આયુષ્યમાન કાર્ડ કેમ્પનું અહીંયા કાર્ડ બનતું હોય છે, રિન્યૂ થતું હોય છે. એની જરૂરી તમામ સુવિધાઓ આ જગ્યા પર એમને મળી રહેશે.